નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ 19 ડિસેમ્બર 2023ને વાર મંગળવાર. આ વિડીયોની અંદર આપણે જાણીશું આજના તાજા ડુંગળીના બજાર ભાવ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો. તો ચાલો મિત્રો, જાણી લઈએ. તો મિત્રો, રાજ્યમાં ડુંગળીની નિકાસ બંધ કરવાના નિર્ણય સામે ખેડૂતો કેટલાય દિવસોથી વિરોધ કરી રહ્યા છે. એકાએક નિકાસ બંધ કરી દેવાતા ડુંગળીના ભાવ તળિયે પહોંચી ગયા છે અને ખેડૂતોમાં ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. અનેક જગ્યાએ ખેડૂતો ડુંગળી રસ્તા પર ફેંકીને વિરોધ કરતા જોવા મળી રહ્યા છે. તો મિત્રો, ગોંડલ બાદ હવે ભાવનગર પંથકમાંથી પણ ડુંગળીના ભાવને લઈને ખેડૂતોમાં વિરોધ જોવા મળી રહ્યો છે. ડુંગળીના તળિયે ગયેલા ભાવને લઈને ખેડૂતો વિરોધ વધી રહ્યો છે. 700 રૂપિયા મણ વેચાતી ડુંગળી નિકાસ બંધ થતાં હવે 400 રૂપિયા સુધી પહોંચી ગઈ છે, જેના કારણે ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. તાજેતરમાં ડુંગળીના ભાવ 150 રૂપિયાએ પહોંચી ગયા છે. રાજકોટ 110 રૂપિયાથી 440 રૂપિયા, મહુવા 100 રૂપિયાથી 491 રૂપિયા, ભાવનગર 150 રૂપિયાથી 535 રૂપિયા, ગોંડલ 71 રૂપિયાથી 491 રૂપિયા, વિસાવદર 180 રૂપિયાથી 315 રૂપિયા, ધોરાજી 70 રૂપિયાથી 426 રૂપિયા, અમરેલી 120 રૂપિયાથી 400 રૂપિયા, મોરબી 300 રૂપિયાથી 600 રૂપિયા, અમદાવાદ 200 રૂપિયાથી 460 રૂપિયા, દાહોદ 200 રૂપિયાથી 700 રૂપિયા. તો મિત્રો, સફેદ ડુંગળીના ભાવ મહુવા 160 રૂપિયાથી 430 રૂપિયા, ગોંડલ 180 રૂપિયાથી 371 રૂપિયા.